મેગી બનાવતા આવડતી નથી, લાઈફ પાર્ટનર બનાવવા નીકળ્યા.
મને તારી જોડે, એટલે તને મારી જોડે
ઘરનાઓ ના માન્યા તો?
તો ભાગી જઈશું. હા, અત્યારે તો તકલીફોનું વાવાઝોડું લાવી દીધું છે ને.
હું તમારી દીકરીની રક્ષા કરીશ.
ભાઈ, નક્કી કર, તારે રાખડી બાંધવી છે કે હાર પહેરાવવો છે?
ફિલ્મ ઉડન છૂના કલાકારોએ Bharat Mirror સાથે એક ખાસ મુલાકાત દરમિયાન ફિલ્મના કલાકારો દેવેન ભોજાણી, આર્જવ ત્રિવેદી, આરોહી પટેલ અને પ્રાચી શાહ પંડ્યાએ પોતાની ફિલ્મ વિશે તેમજ ગુજરાતી ફિલ્મો પ્રત્યેના પોતાના અંગત મંતવ્યો અંગે વિગતે ચર્ચા કરી હતી. ગુજરાતના એક શહેરમાં થોડા મહિનાઓ પહેલાં બનેલી ઘટનામાં જે વેવાઈ અને વેવાણ પોતાના દીકરા દીકરીના લગ્ન પહેલાં ભાગીને લગ્ન કરી લે છે, તે કિસ્સાને આધાર બનાવીને ઉડન છૂ ફિલ્મની સ્ક્રિપ્ટ તૈયાર કરવામાં આવી છે. જે ઘટનાને આધાર બનાવ્યા બાદ ફિલ્મને પરિવાર સાથે બેસીને જોઈ શકાય તેવી ટ્રીટમેન્ટ સાથે તૈયાર કરવામાં આવી છે. નવા વિષય પર બનેલી પારિવારિક ગુજરાતી ફિલ્મ લોકોને જોવી ગમશે. આ ફિલ્મ મોટી ઉંમરના પાત્રો એટલે કે દેવેન ભોજાની અને પ્રાચી શાહ પંડ્યાના પ્રેમ કહાનીની આજુબાજુ વણાયેલી છે.
જો, ઉડન છૂ માટે એક ક્લેરિફાઈ કરી દઉં, આ કોમેડી ફિલ્મ નથી કે આમ એટલું તમને હસવું આવે કે હસતા હસતા પેટ દુખી જાય ને આમ ખુરશી પરથી પડી જઈએ ને, એવી કંઈ આમાં કોમેડી નથી. આ સિમ્પલ ફિલ્મ છે. એમાં હ્યુમર પણ છે, થોડી ઇમોશનલ, એટલે ઇમોશનલ એટલે રડકકડવાળું પણ નહીં, પણ આમ નાજુક કૂણી મોમેન્ટ્સ, એવી મોમેન્ટ્સ છે. રોમાન્સ છે, રોમાન્સ તો ભરપૂર છે. મિડલ એજ લવ સ્ટોરી છે, યુથ લવ સ્ટોરી છે, ટ્રાયંગલ ને love triangle, love four angle એવું બધું છે. જાત જાતનું બાપ દીકરીની ના સંબંધોની વાત છે, મા દીકરાના સંબંધોની વાત છે અને ઘણા બધા સંબંધોની ગૂંથણી જે છે એના વિશેની આ વાત છે અને બહુ જ મનોરંજનના સ્વરૂપમાં.
રીનાને લગ્નની હાર્દિક શુભેચ્છા.
હવે લગ્ન કરો જ છો તો પછી એક વસ્તુનું ધ્યાન રાખવાનું.
સારા અને ખરાબ સમયમાં એકબીજાનો મજબૂત ખભો બનજો.
ઘણા બધા ઉતાર ચઢાવ આવશે.
મોસ્ટલી ઉતાર.
મારું નામ પ્રાચી શાહ પાંડ્યા છે અને ઉડનછુમાં હું પાનકોર પાપડવાલાની ભૂમિકા કરું છું. ઉડન છૂ મારી બીજી ગુજરાતી ફિલ્મ છે, પહેલી શુભારંભ હતી. कई सालों के बाद मुझे ये रोल बहुत अच्छा लगा है और जैसे कि देवेन भाई ने कहा, जो हसमुख मेहता की भूमिका निभा रहे हैं, तो हसमुख और पानकोर का एक बहुत ही खूबसूरत रिश्ता आपको इस फिल्म में दिखाई देगा. લાગણીઓ ભરી ફિલ્મ છે, સંબંધોની વાતો છે.
અરે, મને તો અત્યારે પણ નથી જોવું.
તમારામાં યાર નારી શક્તિ જેવું કંઈ છે કે નહીં?
એક્ઝેક્ટલી આપણે કોની રાહ જોઈ રહ્યા છીએ?
બેની હમણાં આવતી જશે.
સોરી, હા, ફેક્ટરીથી ઇમ્પોર્ટન્ટ કોલ આવી ગયો તો.
તમ તમે
કોઈ પણ પછી એ રિલેશન કેમ ના હોય, દરેક સંબંધ બહુ જ સુંદર રીતે દર્શાવવામાં દર્શાવવામાં આવ્યો છે. પછી એ જૂના પ્રેમીઓનો હોય કે પછી ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડનો હોય કે ભાઈ બહેનનો હોય કે પછી પપ્પા અને દીકરીનો હોય, મમ્મી અને દીકરાનો હોય, બધી જ બધી જ કડીઓ બહુ જ સરસ રીતે આમ એકબીજા જોડે સંકળાયેલી છે. અને પછી એ જ્યારે એમાં જ્યારે કેઓસ થાય છે ત્યારે શું થાય છે એ છે ઉડન.
તમે દહેજ લેશો? લો ને યાર, મારા બાપા પાસે બહુ જ પૈસા છે.
પ્રેમની વાત બતાવી રહ્યા છે. વર્ષોથી ચાલે છે પ્રેમ તો, પણ અમે એની જુદી રીતે મેકિંગ કર્યું છે, જુદી રીતે વાતને પ્રેઝન્ટ કરી છે, તમારી સુધી પહોંચાડવાની વાત જુદી છે. પ્રેમ જુદી જુદી ઉંમરે થાય તો એને કેવી રીતે સ્વીકારવો અને અલગ અલગ જુદા જુદા પ્રકારના સંબંધોને લોકો સુધી પહોંચાડવાનો આ ફિલ્મ દ્વારા અમે પ્રયત્ન કર્યો છે.
અને આપણી રિલેશનશિપ એક રમત હતી અને હાર્દિક, તારી લાઈફ જ એક રમત છે યાર.
ના, અમે એટલું ઝઘડતા જ નથી.
હા.
આ રોલ હસમુખ મહેતા એનું નામ છે, જે પ્રોફેસર છે અને વિદુર છે, તો દીકરીને નાનપણથી મોટી કરી છે અને હવે લગ્નની વાત થઈ રહી છે અને આ બધું ચાલી રહ્યું છે ત્યાં પોતાનો ભૂતકાળ અચાનક સામે આવીને ઊભો રહેશે. કોલેજ કાળનો એક પ્રેમ એ સામેને ઊભો આવીને ઊભો રહેશે અને પછી આખી જે રમઝટ ચાલે છે ચાલે છે ફિલ્મમાં, તો એ પ્રમાણેની આ કેરેક્ટર છે મારું અને આ પ્રમાણેની થોડી ઘણી વાર્તા છે.
આઈ લવ it. તો તો પરફેક્ટ, આપણે એકબીજાને રિજેક્ટ કરી લઈએ.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.